રોડ પર આવેલ વાય ખાતે કેન્દ્રીય મંત્રી નાણા ઉર્જા અને પેટ્રો કેમિકલ્સ મંત્રી સુરત જિલ્લાના પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈ સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ મેયર શ્રી દક્ષેશ માવાણીની ઉપસ્થિતિમાં વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે મહાનુભાવોએ ય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે શહેરના નાગરિકોએ સ્વચ્છતાની તમામ માર્ગદર્શિકાઓનું પાલન કરી સફળતા મેળવી છે ગાંધીજીએ સ્વતંત્રતા આંદોલન સાથે સાથે દેશવાસીઓમાં સ્વચ્છતા જાગૃતિ રહ્યા હતા ગાંધીજીના સ્વચ્છ ભારત સપનાને પૂર્ણ કરવા વડાપ્રધાન શ્રી એ કમરગસ્ત છે સુરતની સ્વચ્છતા જાળવી રાખવી આપણી નૈતિક ફરજ બને છે